નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો નોટીસ વિના અક્ષય પાત્ર સંસ્થાએ એકસો સિત્તેર જેટલા કર્મચારીઓને છૂટા કરી દેતા સર્જાયો ભારે વિવાદ.
કર્મચારીઓનું શોષણ, અક્ષય પાત્ર, અક્ષય પાત્ર, અક્ષય.
પ્રાપ્ત માહિતી અનુસાર સરકારી શાળાઓમાં ભોજન આપતી અક્ષય પાત્ર સંસ્થાએ નોટિસ આપ્યા વિના એકસો સિત્તેર જેટલા કર્મચારીઓને છૂટા કરી દેતા ભારે વિવાદ સર્જાયો છે. સાથે જ કર્મચારીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આ મામલે સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર કર્મચારીઓની વહારે આવ્યા છે. પગાર બોનસ આપી કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને આ બાબતની રજૂઆત કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
પાત્ર, અક્ષય પાત્ર, અક્ષય પાત્ર, અક્ષય પાત્ર.
અ, વડોદરા શહેરમાં આવેલ જે અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આજે એકસો સિત્તેર કર્મચારીઓને, જેમ કે મહિલાઓ, પુરુષોને અ, બેદખલ કરવામાં આવે છે. પરંતુ ખાસ કરીને જે અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થાને જીરોમાંથી હીરો બનાવી હોય તો આ કર્મચારીઓ જ બનાવી છે અને કંઈક ને કંઈક રીતે આડકતરી રીતે આ કોન્ટ્રાક્ટરો અવારનવાર બદલાતા હોય છે, જેના કારણે કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. કર્મચારીઓ ચૌદ વર્ષથી કરી રહ્યા છે, છતાં પણ આ લોકોને કોઈ પણ જાતના પરમેનન્ટ કરવામાં આવ્યા, સાથે સાથે આ લોકોને સેફ્ટી શૂઝ સાથે હેન્ડ ગ્લોવ્સ સાથે તમામ ચીજ વસ્તુઓ પણ આપતી નથી, પગાર પણ આપવામાં આવતું નથી અને વધારો કરવામાં નથી. એના કારણે આજે કલેક્ટર સાહેબનો દોરવાનો અમારો પ્રયત્ન છે, કારણ કે આ સંસ્થા અવારનવાર આ લોકોને કોઈ પણ જાતનું સૂચન આપ્યા વિના, નોટિસ આપ્યા વિના આ લોકોને નોકરીમાંથી બેદખલ કરે છે. ત્યારે અમે આજે કલેક્ટર સાહેબને સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે જો સાત દિવસની અંદર આ તમામ કર્મચારીઓને પરત લેવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા અધિકારીશ્રી સાથે સાથે અ, આ જે અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થાના જે પણ જવાબદાર વ્યક્તિ છે એની જવાબદારી રહેશે.